નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો બાદ તકરાર અને વિવાદો બાદ આખરે રાજપીપળાના હરસિદ્ધિ મંદિર સામે આજે ફરીથી લારી ગલ્લાવાળાઓને પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા. વીસ જેટલા લારી ધારકોને છેલ્લા આઠ દિવસથી તેમનો વેપાર ધંધો બંધ હતો. સ્થાનિક નેતાઓએ મોઢું ફેરવી લેતા આખરે લારી ગલ્લા ધારકો દ્વારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પાસે ન્યાયની માંગણી કરતા તેઓએ દરમિયાનગીરી કરતા પાલિકા તંત્ર ઝૂક્યું હતું અને ફરીથી એ જગ્યાએ તેમને લારી ગલ્લા મૂકવા દેવામાં આવશે તેવી ખાતરી ઉચ્ચારતા આખરે આ મામલા ઉપર પૂર્ણ વિરામ આવ્યું હતું. ત્યારે દસ જાન્યુઆરી અને શુક્રવારના રોજ પોલીસના ભારે જાપ્તા અને બંદોબસ્ત સાથે લારી ધારકોને એ જગ્યામાં, પરંતુ એનાથી થોડી પાછળ લારીઓ મૂકવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે કેટલાક લારી ધારકોમાં આ બાબતને લઈને કચવાટ ફેલાયો હતો અને કેટલીક મહિલાઓ, લારી ધારક મહિલાઓ રડી પડી હતી.
ત્યારે
હરસિદ્ધિ માતા મંદિરની સામે આવેલા પ્રાંગણમાં પોલીસના ભારે વાહનો, નગરપાલિકાના વાહનો સાથે પોલીસ બંદોબસ્તનો ખડકલો જોતા રાહદારીઓમાં પણ ઉત્તેજના વ્યાપી ગઈ હતી અને શું ચાલી રહ્યું છે એના વિશે એકબીજાને તેઓ પૂછી રહ્યા હતા.
પરંતુ
સૂત્રોની માહિતી પ્રમાણે આ જે વ્યવસ્થા છે તે વૈકલ્પિક છે. થોડા સમય બાદ ફરીથી આ લારી ધારકોને અહીંયાથી ખસેડવામાં આવશે તે રીતનું મેગા પ્લાનિંગ પણ ચાલી રહ્યું છે.
કારણ કે
નગરપાલિકાના સત્તાધીશો આ મામલે અગાઉ ફૂડ કોર્ટ બનાવવાની પોતાની યોજના જાહેર કરી ચૂક્યા છે. ત્યારે છેલ્લા આઠ દિવસથી તેમનો ધંધો બંધ રહેતા જે તેમણે માલ ભરેલો હતો કોઠાનો અને અન્ય તે માલ બગડી ગયો છે તેવી વેદના લારી ધારકોએ નર્મદા લાઈવ સમક્ષ વ્યક્ત કરી હતી.
પરંતુ.
પરંતુ હાલ તો આ લારી ધારકો પોતાનો ધંધો ફરીથી શરૂ કરી શકશે, પોતાનું ગુજરાન ચલાવી શકશે તેવો આશાવાદ બંધાયો છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.